Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
દેશમાં હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને સાત મેના રોજ ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે જનતાની ક્લિયર ચોઇસ શું છે તે જાણવાનો પ્રયાસ વિદ્યાર્થીઓ પાસેથી કરીશું. વિદ્યાર્થીઓ કેવા નેતા ઈચ્છી રહ્યા છે, કેવી સરકાર ઈચ્છી રહ્યા છે, તેમના મત પ્રમાણે જાણીએ. સૌથી પહેલાં તો આપનું નામ પરિચય આપશો?
અભી દેસાઈ અને GANDHINAGARમાં વસવાટ છે મારો.
અભી ઇલેક્શન આવી રહ્યું છે, આપ છેલ્લા કેટલા સમયથી મત આપો છો?
મારું બીજી વારનું મતદાન છે, આની પહેલાં એકવાર મતદાન કરેલું છે.
અભી લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે આપણા માટે સ્વાભાવિક છે પહેલી વખત મતદાન હશે લોકસભાનું. કેવી ઉત્સુકતા છે આપની અંદર?
ઉત્સુકતા વધારે છે, સારા નેતા ચૂંટાઈને આવે અને વિદ્યાર્થીઓના હિતમાં સારા નિર્ણયો લેવાય અને ભવિષ્યમાં વિદ્યાર્થીઓનું સારું થાય અને નોકરીની તકો મળે એવી આશા છે.
આપના મતે કયો સારો નેતા?
નેતા તો બધા એમના વ્યક્તિત્વ પ્રમાણે સારા જ હોય છે. એ આપણે એને ચૂનવાનું હોય છે કે એ નેતા કેવો છે અને એ સારું કામ કરે તો એ સારો નેતા હોય ને સારું કામ ના કરે તો એ મારા માટે અત્યારે બધા મ્યુચ્યુઅલ છે.
આપ વિદ્યાર્થીઓ છો, અત્યારે આગળ અભ્યાસ પણ કરવાના છો, નવું શું માગી રહ્યા છો નવી સરકાર પાસેથી?
નવું એ કે જે શિક્ષણ નીતિ નવી આવી છે એના ઘણા બધા બદલાવ આપણને જોવા મળી રહ્યા છે, પરંતુ જે ઘણી બધી જગ્યાએ જે કરપ્શન થાય છે કે ભ્રષ્ટાચારના કારણે નોકરીઓના જે પૈસા લેવામાં આવે છે એ બંધ થાય અને સારા અને સાચા વિદ્યાર્થીઓ આગળ આવે એ એમને તકો મળે એવી આશા છે.
આપને તક મળશે શું ભવિષ્યમાં આપ રાજકારણમાં પ્રવેશ લેશો?
જરૂર.
ચોક્કસથી અહીંયા અન્ય એક મહિલા વિદ્યાર્થી છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, આપનું નામ પરિચય?
નમસ્કાર, હું વસાવા ટ્વિંકલ, હું સુરત જિલ્લાથી આવું છું.
ટ્વિંકલબેન, ચૂંટણી આવી રહી છે, આપ કદાચ પ્રથમ વખત વોટર છો, પ્રથમ વખત મત આપવાના છો, કેવો ઉત્સાહ છે આપની અંદર?
ઉત્સાહ તો સારો છે, ફર્સ્ટ ટાઈમ વોટિંગ છે એટલે, પણ એ બધું ધ્યાનમાં રાખવાનું જ એ જરૂરી છે કે નોકરી માટેની કેટલી તક છે, ગ્રામીણ વિકાસ થઈ રહ્યો છે કે નહીં, બેરોજગારી ઘટી રહી છે કે નહીં, કેમ કે અત્યારે હાલમાં બેરોજગારી ખૂબ વધી રહી છે, તો નોકરીની તક થોડીક વધારે હોય તો વધુ સારું રહેશે.
નવી સરકાર પાસેથી આપને આશા અપેક્ષા શું? આપ વિદ્યાર્થી છો ત્યારે?
વિદ્યાર્થીને લઈને તો જોઈએ તો અત્યારે હાલ ભરતી તો પડી જ રહી છે, પણ જે પેપર સ્ટાઇલ આ તે એમાં જે ભ્રષ્ટાચાર ખૂબ વધી રહ્યા છે એ ના થવું જોઈએ.
ચોક્કસથી આપ એડમિશનની જો વાત કરીએ કે આપે જે રીતે એડમિશનની પણ મહેનત કરી હશે, તો એડમિશન પ્રોસેસને લઈને આપનું કંઈ કંઈ એવું છે કે નવી સરકાર આવે તો કંઈક એડમિશન પ્રક્રિયા કેવી હોવી જોઈએ આપના મતે?
એડમિશન પ્રક્રિયા જોઈએ તો એડમિશન પ્રક્રિયા તો જેવું રેગ્યુલરની ચાલી આવતી રહી છે એ ઠીક છે, પણ જે સારું જેનું માર્કિંગ હોય છે એમની પ્રથમ ચોઈસ થઈ.
ચોક્કસ અહીંયા અન્ય એક મહિલા વિદ્યાર્થી તેમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ પરિચય?
મારું નામ ડુબાણિયા આરતી છે અને હું અમરેલી જિલ્લાની રહેવાસી છું.
આરતીબેન, આપ પણ પ્રથમ વખત મત કરવાના છો, કેવી તૈયારી છે, કેવી ઉત્સાહ છે આપની અંદર?
મને બહુ જ ઉત્સાહ છે.
સરકાર પાસેથી શું આશા અપેક્ષા છે આપને?
સરકાર પાસે મારી અપેક્ષા એ છે કે સરકાર એમ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ સરકારે ને ગર્લ્સ માટે હોસ્ટેલ પણ બનાવવી જોઈએ, જેથી બેટી ભણી શકે અને આગળ કામ કરી શકે.
આપના સારા અને ફેવરેટ નેતા કોણ?
જે સારું કામ કરે એ મારા સારા નેતા અને જે ખરાબ કામ કરે એ મારા સારા નેતા નથી, એટલે હું કોઈને સારા નેતા નહીં કહું.
યુવાનોને કોઈ મેસેજ?
યુવાનોને મેસેજમાં તો
નહીં, આપ પ્રથમ વખત મતદાન કર્યું છે અને ઘણા એવા મતદારો છે જે પ્રથમ વખત મત કરી રહ્યા છે, એમના માટે કોઈ મેસેજ કે સંદેશો?
યુવાનો બધા સારા નેતાને વોટ આપે એવી મારી અપેક્ષા છે કે બધા મત આપો તમે.
ચોક્કસ અહીંયા અન્ય એક મહિલા વિદ્યાર્થી તેમની સાથે વાત કરીશું, તેઓ પણ પ્રથમ વખત મતદાનનો જે છે તે ઉપયોગ કરવા છે. આપનું નામ પરિચય?
મારું નામ બાર રિમ્પલ છે. હું અમરેલી જિલ્લામાંથી આવું છું.
રિમ્પલબા, પહેલી વખત આપ મતદાન કરવાનો છો, કેવો ઉત્સાહ છે, કેવો માહોલ છે?
મને ખૂબ જ ઉત્સાહ છે અને ફર્સ્ટ ટાઈમ જ્યારે હું વોટ આપીશ ત્યારે બધાને મહત્ત્વ સમજવું જોઈએ કે આપણા મતનું શું મહત્ત્વ છે. આપણા એક મતથી સારા ને સારા નેતા જે હોય એ ચૂંટાતા રહી જઈ શકે છે અને આપણા એક મતથી જે સારું કામ નથી કરતા એ નેતાનો પણ કદાચ મત વધારે આવી જ શકે છે અને તે જીતી શકે છે. તો તેથી આપણા મતની અસર ખૂબ જ વધારે થાય છે કે આપણું એક મત પણ ખૂબ જ વધારે મહત્ત્વ ધરાવે છે.
આપ યુવા પણ છો અને વિદ્યાર્થી પણ છો, નવી સરકાર પાસેથી આપને આશા અને અપેક્ષા શું છે?
નવી સરકાર પાસેથી તો આશાને અપેક્ષા એ છે કે ખરેખર સરકાર અત્યારે જુનિયર ક્લાર્ક કે તલાટી, નોર્મલ ક્લાર્કની આપણે વાત કરીએ તો ક્લાર્ક માટે પણ એમને ગ્રેજ્યુએટ જોઈએ છે અને ગ્રેજ્યુએટ પછી આટલી એક્ઝામ આપો, પ્રિલિમ આપો, મેઇન્સ આપો, કમ્પ્યુટર ટેસ્ટ આપો, આટલું બધું કરો ત્યારે માત્ર તમે ક્લાર્ક બની શકો છો. તો બધાને હેન્ડલ કરવાવાળો જે મેઇન નેતા છે એની માટે ક્વોલિફિકેશન કેમ નહીં?
પણ જો જ્યારે નેતા ક્વોલિફિકેશનવાળો હોય તો એ એ જ એટલો ભણેલો હોય ને તો ખરેખર એને ખબર પડે કે સમાજમાં કઈ સમસ્યા છે, યુવાઓની કઈ ભણવાને લગતી સમસ્યા છે, અને એ હેન્ડલ પણ વધારે સારી રીતે કરી શકે. તો એમાં ક્વોલિફિકેશન હોવું જોઈએ કે જે બધાને હેન્ડલ કરવાવાળા છે, તો વિદ્યાર્થી કરતાં તો એની ક્વોલિફિકેશન વધારે હોવી જોઈએ કે જે નીચેના વ્યક્તિ માત્ર ક્લાર્ક છે એ ગ્રેજ્યુએટ હોય તો એના ઉપલી ઉપરી અધિકારીઓ છે એની તો ક્વોલિફિકેશન વધારે હોવી જોઈએ ને.
જૂની સરકારથી કેટલા પ્રભાવિત થયો છો, તેમના કેટલા કામોથી આપ ખુશ છો, કેટલા કામોથી આપ નાખુશ છો?
સરકારના કોઈ કામોથી આપણને એવું કંઈ પ્રોબ્લેમ તો છે જ નહીં, પણ ખરેખર યુવાનો માટે ભરતીની જે પ્રક્રિયા છે એ ભરતીની પ્રક્રિયા વધારે સારી બને અને જે પેપર બધા વિદ્યાર્થીઓ કેટલા વર્ષથી તૈયારી કરતા હોય અને તૈયારી કર્યા પછી પણ એન્ડ ટાઈમે જ્યારે એક્ઝામ આપવા જાય અને ત્યારે ખબર પડે કે પેપર તો ફૂટી ગયું, એટલે એ એ વાતથી વિદ્યાર્થીઓ ખૂબ જ નિરાશ થાય છે. એટલે એ પરીક્ષાની જે પ્રક્રિયા છે એ સચોટ અને સંપૂર્ણ રીતે સારી બને તેવી અપેક્ષા છે.
યુવાનો માટે કોઈ મેસેજ?
યુવાનો માટે તો એક જ મેસેજ છે કે આપણે આપણો વોટ આપીએ અને યોગ્ય નેતાઓને ચૂનીએ, કેમ કે તે આપણો આપણું ભવિષ્ય કેવું છે, તે આપણા ગામનો શહેરનો વિકાસ કેવો થશે તેની અસર આપણા નેતા ઉપર થાય છે, નેતાના લીધે થાય છે. એટલે નેતાઓને ચૂઝ કરતી વખતે આપણે આપણે સભાનતાપૂર્વક કે જે વધારે સારું કામ કરી શકે એવા છે તેવા નેતાઓને મત આપવો જોઈએ.
ચોક્કસથી આ વિદ્યાર્થી ઉમેદવાર મતદાર હતા, જેઓએ સ્પષ્ટપણે કહ્યું હતું, તેમની ક્લિયર ચોઇસ જે છે તે સામે આવી હતી કે નવી સરકાર જે પણ બને પરંતુ યુવાનો માટે રોજગારીની નવી તક ખોલે અને જે રીતે પેપરની જે સ્ટાઇલ હોય છે, સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાની પેપરની જે સ્ટાઇલ હોય છે તે સ્ટાઇલની અંદર ફેરફાર કરવાની જરૂર છે. આ તેમની સીધી અને સટ માંગ જે છે તે જોવા મળી રહી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, NewsCapital, Gandhinagar. દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ને વચ્ચે ગુજરાત રાજ્યમાં સાત મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદારોનો મિજાજ કેવો છે તે જાણવા માટે ન્યૂઝ કેપિટલની ટીમ દ્વારા છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ઉપર જે છે તે મતદારનો મિજાજ જાણવામાં આવી રહ્યો છે. ગાંધીનગરે અત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે, ત્યારે ગાંધીનગરના સિનિયર સિટીઝનોનો ક્લિયર કટ મિજાજ કેવો છે તે જાણવાનો પ્રયાસ કરીશું. આપનું સૌથી પહેલાં નામ, પરિચય.
Kesrisinh Bihola, senior citizen.
Kesrisinh, સાતમી મતદાન થવાનું છે, આપના નેતા કેવા?
દેશનું પાર્લામેન્ટનું ઇલેક્શન આવી રહ્યું છે. પાંચ વર્ષે જે પર્વ, આ લોક ઉત્સવ ને લોક પર્વ કહેવાય એમ, અને લોકો આશા આકાંક્ષા રાખી રહ્યા કે ભાઈ અમે પાંચ વર્ષે અમારા નેતા આવે, ચૂંટાય અને અમારી જે અહીંયા તકલીફો, સમસ્યાઓ, મુશ્કેલીઓ એ દૂર કરે એમ.
પરંતુ જે બંને પક્ષના નેતાઓ પાંચ વર્ષમાં ચૂંટાય ત્યારે એ લોક સંપર્કમાં રહેતા નથી. જે લોક સંપર્કમાં રહે અને જે આપણા અહીંની પ્રજાની કે જે પ્રજા અહીંના જે મતદારોની એમની સમસ્યાઓ હોય એનું નિરાકરણ લાવવું જોઈએ. અને નેતાઓ તો બંને પક્ષો ચૂંટાય એમાં અમારે અમારું કામ કરે અને સિનિયર સિટીઝનનું એ અમારો નેતા જે કહ્યું કે ભાઈ અમારું જે સેન્ટ્રલમાં જે પેલા રેલવેમાં કેન્દ્ર લેવલે જે અમને કન્સેશન મળતું એ અમારું સિનિયર સિટીઝનોનું બંધ કરી દીધું. જે અમારો અમુક બહાર પ્રવાસે જતા એનું પણ સિનિયર સિટીઝન લાભો આપવા એ પણ હવે બંધ કરી દીધા. એટલે સિનિયર સિટીઝનો સાઇટ ઉપર રિટાયર અહીંયા ગાંધીનગરમાં મોટા ભાગે નિવૃત્ત કર્મચારીઓ અને અધિકારીઓ રહેશે એમ, એટલે એમના હેલ્થને લગતી કંઈ સમસ્યાઓ હોય તો ઇમરજન્સી એમને સારવાર મળી રહે. અહીંયા ગાંધીનગરમાં સિવિલ હોસ્પિટલ છે, પણ એ ખાલી સિવિલ હોસ્પિટલમાં સામાન્ય એનો ઈલાજ થતો હોય છે, પણ જો મેજર જ્યારે કંઈ તકલીફ થાય તો દર્દીને અહીંથી ટ્રાન્સફર કરવામાં આવે છે અમદાવાદ કહીએ, અને એને અહીંયા એના લગતા જે આધુનિક સાધનો જે અહીંના ઓપરેશન કરવાના હોવા જોઈએ એવા નથી. એટલે આ લોકોએ એમના બજેટમાંથી અને એમાંથી એને એ સારો અહીંયા એનો જે સ્ટાફ હોય એની પણ ભરતી કરવી જોઈએ. એટલે અમે અમારી ઈચ્છા કે ભાઈ અમારો નેતા સારો હોય અહીંયા ચૂંટાય. અત્યારે હાલ જે બે વર્ષથી અમિત શાહ અહીંયાથી ઊભા રહેશે, ઠીક છે કે અહીંયા વિકાસ તો જ્યારે જેમ વર્ષ જાય જેમ નવું થાય, વસ્તી વધારો થાય એમ એનો વિકાસ ગાંધીનગરનો થવાનો, એની કાયા પલટ થવાની. પણ જેટલી ગ્રાન્ટ એમની
કેસરીજી, આપના મતે કયો મનપસંદ રાજકીય પક્ષ આપનો છે કે કયો નેતા આપનો મનપસંદ છે?
અમારી સમસ્યાઓ અમારા નાગરિકોનું અમારી સિનિયર સિટીઝનો ધ્યાન રાખે એવો નેતા અમારે પસંદ છે અમને.
ચોક્કસથી અહીંયા અન્ય એક સિનિયર સિટીઝન ઉપર વાત કરીશું. આપના મતે કયો નેતા હોવો જોઈએ અને કયો પક્ષ હોવો જોઈએ?
નેતા એવો હોવો જોઈએ કે પ્રજાનું કામ કરે અને પક્ષ પણ એવો જોઈએ કે જેની પોલિસી, જેને ચૂંટણી ઢંઢેરો કહીએ છીએ, એ પ્રજાને લક્ષીને જે કામગીરી કરવાના હોય એ પક્ષ અમારો, એ નેતા અમારો. અમારું તો જે પ્રજાલક્ષી કામ કરે એ અમારો નેતા. ગાંધીનગરમાં કોઈ પણ પાર્ટીનો નેતા હોય, પ્રજાનું કામ અથવા તો સિનિયર સિટીઝનનું કામ જો થતું હોય તો વધારે અમને એ લોકપ્રિય થશે અને વધારે અમને અનુકૂળ પડે એવો નેતા અમારો થશે. નહીં ગમીએ તો અમે અમારા મત મુજબ જેને બી વોટ આપવો હશે એ અમને એવું લાગશે કે આ ઉમેદવાર અમારો કામ કરે એવો છે, અમારી વચ્ચે રહીને કામ કરશે, પાંચ વર્ષ જીત્યા પછી પણ અમારી વચ્ચે અમને સહાનુભૂતિપૂર્વક સાંભળશે, અમારી કંઈક રજૂઆતો હશે તો એ ધ્યાનપૂર્વક એને ધ્યાનમાં લઈ અને એ પ્રમાણે એનો અમલ કરાવશે, એવો નેતા અમારે જોઈએ છે.
આપે કહ્યું જનતાનું કામ કરે, પ્રજાનું કામ કરે અને સિનિયર સિટીઝનનું કામ કરે તેવો નેતા જોઈએ, પરંતુ આપ આટલા વખતથી વોટિંગ કરી રહ્યા છો, મત આપી રહ્યા છો, આટલા વખતની સરકારો જોઈ, સરકારમાં સૌથી ઉત્તમ કામગીરી કોની રહી હશે?
ઉત્તમ કામગીરી તો લગભગ જે પણ આવે તમામ નેતાઓ પ્રયત્ન કરે છે, તમામ પાર્ટીઓ પ્રયત્ન કરે છે. એવું નથી કે પહેલાં કોંગ્રેસ પક્ષ હતો એમણે કામ નથી કર્યું, એમણે પણ કામ કર્યું છે. અત્યારે ભાજપ છે તો ભાજપે પણ કામ કર્યું છે. પોતપોતાની યથાશક્તિ કામ કરે છે, પણ પ્રજાને ધ્યાનમાં રાખીને જે નિર્ણયો લેવાય એ ખૂબ અગત્યના છે અને પ્રજાલક્ષી જે કામ કરે એ વધારે સારી સરકાર કહી શકાય.
ચોક્કસ અહીંયા અન્ય એક સિનિયર સિટીઝન તમે વાત કરીશું. આપનું કેવું વિઝન છે, કેવો નેતા પસંદ કરી રહ્યા છો, કયા પક્ષનો કરી રહ્યા છો?
સામાન્ય રીતે આપણે ક્યાંક આર્થિક દાન કરીએ છીએ, ક્યાંક સમયનું દાન કરીએ છીએ, પણ લોકશાહી પર્વમાં જો કોઈ મોટામાં મોટું દાન હોય તો એ મતદાન છે. અને મતદાનથી દેશના ઘડતરમાં તમે તમારા એક વોટથી એમાં તમે સહાયરૂપ બનો છો. આવી જ્યારે લોકદાન, લોકશાહીમાં મતદાનની જ્યારે આપણને એક સરસ તક મળતી હોય ત્યારે ચોક્કસ દેશના સર્વાંગી વિકાસમાં જેમનો ફાળો હોય અને સર્વાંગી વિકાસની સાથે સાથે સર્વધર્મ સમભાવ એવા નેતાની આપણને ખાસ જરૂર છે. અને આ દેશમાં ભારત દેશની સંસ્કૃતિ જ અલગ પ્રકારની છે કે એમાં અનેક પ્રકારના ધર્મના લોકો છે, અનેક ભાષી લોકો છે. આ બધાની સાથે સર્વધર્મ સમભાવ અને દરેકના સર્વાંગી વિકાસ. સર્વાંગી વિકાસ એટલે એક અંગનો નહીં, તમામ અંગનો વિકાસ થાય. માળખાકીય સવલતો તો થવાની જ છે, કારણ કે જેમ જેમ ટેકનોલોજી વધતી ગઈ છે, પ્રજાની જરૂરિયાતો જેમ જેમ આવતી જાય છે, એમ તમારે સર્વાંગી વિકાસ તો કરવો જ પડે. માળખાકીય સવલતો તમારે ઊભી જ કરવી પડે, રોડ રસ્તા પાણીની સગવડો તમારે ઊભી જ કરવી પડે. સાથે સાથે સિનિયર સિટીઝનો માટે, ખાસ કરીને ગાંધીનગરની વાત કરીએ આપણે તો ગાંધીનગરમાં જેમ સિનિયર સિટીઝનો વધારે છે, કારણ કે અહીંયા આ નિવૃત્ત કર્મચારી અધિકારીઓનું નગર છે, એમાં જે લોકો વસતા હોય એના પોતાના પ્રશ્નો પણ હોય, સ્થાનિક પ્રશ્નો. આપણે નેતાઓ પાસે સ્થાનિક પ્રશ્નોની વધારે અપેક્ષા રાખીએ છીએ.
નહીં નહીં, આપે કહ્યું કે નિવૃત્ત કર્મચારી અહીંયા મોટા પ્રમાણમાં રહેતા હોય છે. સરકારને ખૂબ નજીકથી જોનાર વર્ગ જો કોઈ હોય તો સરકારી કર્મચારી છે. ભૂતકાળની સરકારની વાત કરીએ કે વર્તમાન સરકારની વાત કરીએ, બંને સરકારમાં કામ કરવાની પેટર્ન, રીત, પદ્ધતિ કેવી જોવા મળી આપને?
જો હંમેશા જ્યારે જ્યારે પણ, કારણ કે આમાં મોટા ભાગે કામ કરવાની આખી જે પદ્ધતિ હોય છે એ બ્યુરોક્રેટથી નક્કી થતી હોય છે. તમે જુઓ, જ્યારે નેતાઓ, મંત્રીમંડળ કે જે લોકો હોય છે એ તો એક એના રખેવાળ છે, પરંતુ પોલિસી મેટર બનાવવી હોય, એની જે કંઈ નીતિ નિયમો ઘડવાના હોય, તો એ આઈએએસ અધિકારીથી મળીને નીચામાં નીચે બેઠેલો આપણો વર્ગ ચારનો કર્મચારી એ એનો સહભાગી બનતો હોય છે. એટલે દેશને શું જરૂરિયાત છે, પ્રજાને શું જરૂરિયાત છે, આવનારા સમય માટે આપણે શું કરવું જોઈએ, આ બધી બાબતોને લક્ષ્યમાં રાખીને આપણા આઈએએસ અધિકારીઓ શા માટે નિમતા હોય છે? કારણ કે એણે દરેક બાબતનો અભ્યાસ કરેલો હોય છે. એ અભ્યાસ થકી એ પરીક્ષામાં ઉત્તીર્ણ થાય પછી એને દેશના, રાજ્યના અને તંત્રના વહીવટમાં એને કામગીરી આપવામાં આવે છે. તો આ સમગ્ર કામગીરીની પ્રક્રિયાઓ જે છે એ તો મોટાભાગે અધિકારી કર્મચારી લેવલેથી તૈયાર થતી હોય, પરંતુ એવી કામગીરી કે જે પ્રજાને સીધી સ્પર્શતી હોય અને પ્રજા માટે ખૂબ લાભદાયી હોય એવી જે કામગીરી કરે એ જ સૌને માટે માન્ય નેતા ગણાય, એ જ સૌને માટે માન્ય તંત્ર ગણાય.
દેશ આઝાદ થયો ત્યારથી લોકસભાની ચૂંટણી થાય છે. આપે પણ મતદાન ઘણા વર્ષો સુધી કર્યું હશે. આપના મતે પ્રજાને પરસતો નેતા કયો છે કે જે પ્રજાના કામ કરી શક્યો છે?
જો સાહેબ, જ્યારે જ્યારે આપણે નેતાગણની પસંદગીની વાત કરીએ તો એ નેતાગણ એના પોતાના પ્રજાની સાથે કેટલો લોક સંપર્કમાં છે એના ઉપરથી એનું મૂલ્યાંકન થાય છે. એ પસંદ તો દરેકને પડે. આજે મને કોઈ એવો નેતા પસંદ પડે, અમારા સિનિયર સિટીઝનને કંઈ એવું લાગે કે ભાઈ આપણા માટે આ નેતા ખૂબ ઉપયોગી છે, દરેક પોતપોતાની રીતે કામ તો કરે જ છે, એવું નથી, કારણ કે એ ચૂંટાઈને આવે છે, એને એનું કર્તવ્ય છે પ્રજા સાથે રહેવાનું, પ્રજાનું કામ કરવાનું. એટલે પસંદગી નાપસંદગી એનો કોઈ પ્રશ્ન નથી, પણ તમારી સાથે કેટલા ઓતપ્રોત થઈને કામ કરે છે એના ઉપર તમારો એનો આખો આધાર રહેલો છે.
આભાર વાત કરવા માટે. તો અન્ય પણ એક સિનિયર સિટીઝન આપણી સાથે ઉપસ્થિત, આપણી સાથે વાત કરીશું. આપનું નામ, પરિચય?
બાબુભાઈ, ગાંધીનગર.
બાબુભાઈ, આપ પણ સિનિયર સિટીઝન છો. સરકારથી શું આશા અપેક્ષા? આપનો જે ઉમેદવાર છે, કયા રાજકીય પક્ષના ઉમેદવાર પાસેથી આપ આશા અપેક્ષા રાખી રહ્યા છો?
આશા અપેક્ષાઓ તો દરેકની ઊંચી જ હોય છે. અમે પણ આશા અપેક્ષાઓ ઊંચી રાખીએ છીએ. ખાસ કરીને GANDHINAGARની વાત કરવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે ગાંધીનગર એક શરૂઆતમાં કર્મ નગરી કહેવાતી, કર્મચારીઓ નગરી કહેવાતી. હવે ધીરે ધીરે ગાંધીનગર એક સિનિયર સિટીઝનોની નગરી થવા જઈ રહી છે, કારણ કે જેમ જેમ દિન પ્રતિદિન કર્મચારીઓ નિવૃત્ત થતા હોય છે, નિવૃત્ત થતા એ અહીંયા અહીં ગાંધીનગર પોતાનું કર્મભૂમિ બનાવી છે અને પોતાના કર્મભૂમિને રીતે પોતે જીવન નિર્વાહ ગુજારે છે. એટલે ખાસ કરીને સિનિયર સિટીઝનોની નગરી હોય ત્યારે સિનિયર સિટીઝનોની અપેક્ષા હંમેશા ઊંચી રહેતી હોય છે, કારણ કે પાછલું જીવન એમનું સુખમય અને શાંતિ રીતે જીવન નિર્વાહ કરી શકે. આરોગ્યની દ્રષ્ટિ હોય કે આર્થિક સામાજિક બાબતો હોય, એ દરેક બાબતમાં ભલે લોકો કહેતા હોય કે રાષ્ટ્રીય બાબતો પર ધ્યાનમાં લેવી જોઈએ, પણ હું માનું છું કે રાષ્ટ્રીય બાબતોની સાથે સાથે સુખાકારીની બાબતો, નિવૃત્ત કર્મચારી અધિકારીઓની બાબતો અથવા તો નાના ગરીબ માણસોની બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. જો એવી કામગીરીને ધ્યાનમાં લેવામાં આવશે સો ટકા કોઈપણ પક્ષ, કોઈપણ એમ કે પાર્લામેન્ટના સભ્ય એ દરેકનો લોકલાગણીને અને લોકોનું એમ કે એ એને એની સાથે તાલમેલ મિલાવશે તો ચોક્કસથી સર્વપ્રિય બની રહેશે.
ચોક્કસ અહીંયા અન્ય એક સિનિયર સિટીઝન ઉપર તમારી સાથે વાત કરીશું. આપના મતે આપનો કેવો નેતા હોવો જોઈએ, આપની પસંદગી કેવી રીતે?
આ પ્રશ્ન બહુ સારો છે. હવે નેતા અમારો તો અમે પસંદ કરતા નથી, જે તે પાર્ટીઓ પસંદ કરતા હોય છે. અમારો નેતા પાર્ટીઓ કરતી હોય છે, અમે તો કરતા નથી. એટલે અમને જે આપે તે આ લોકશાહીના રીત પ્રમાણે અમારે એને મૂલ્યાંકન કરીને વોટ આપવો અને છૂટકો જ નથી હોતો. હવે રહી પ્રજાના પ્રશ્નોની વાત. હવે પ્રશ્નના પ્રશ્નોનું આ નેતાઓ છે અત્યારે, આ નેતાઓને એમના મેનિફેસ્ટો અત્યારે જો આખા આઝાદ થયો ભારત ત્યારથી મેનિફેસ્ટો તો બધા કોંગ્રેસ હોય, ભાજપ, બધા મેનિફેસ્ટો, એમાંથી કેટલા કામો થયા. જે સરકારી રાહ હોય, જે ચાલતા હોય છે કામો રેગ્યુલર થતા હોય છે. બાકી તો બીજી બધી એમની બધી વાતો જોવે છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એ બધા જગ જાહેર બધા જાણે છે. અને અત્યારે હાલ તો કઈ રીતનું વાતાવરણ છે, કેવું છે. હવે આપણા ઘરમાં જ જો શાંતિ ના હોય તો આખું ઘર વિરણ શીરણ થઈ જાય. અત્યારે શું છે, જાતિવાદ, કોમવાદ, સાંપ્રદાયિકવાદ, આ તે રોજ ઘેર ઘેર ઝઘડા. અમે અહીંયા બેસીએ તો એકબીજા સામે સામે આમ જોતા હોય છે કે આ જાતનો છે, આ જાતનો છે. હવે આમાંથી જો દેશ બહાર નીકળે તો દેશનું કલ્યાણ થાય એવું મારું મંતવ્ય છે.
આભાર વાત કરવા માટે. તો જનતાની ક્લિયર ચોઇસની અંદર ગાંધીનગરના સિનિયર સિટીઝનોની એક જ માંગ છે કે ગાંધીનગરમાં એવો નેતા હોવો જોઈએ કે જે સિનિયર સિટીઝન પ્રજાના જે માળખાકીય કામો હોવા જોઈએ, એટલે કે પાયાના જે કામો છે તેને પ્રાયોરિટી આપવામાં આવે. ઠીક છે કે દેશ વિદેશના કામોને પ્રાયોરિટી આપે, એમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નથી, પરંતુ ગાંધીનગર જિલ્લામાં સિનિયર સિટીઝનોને સારી સવલત મળી રહે તે પ્રકારનું આયોજન જે છે તે ઉમેદવાર અને રાજકીય નેતા દ્વારા કરવું જોઈએ. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, NewsCapital, Gandhinagar.